Rajkot ખાતે આજી જીઆઈડીસીમાં આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રીઝના ચારસોથી વધુ કર્મચારીઓનો ચૌદ મહિનાનો પગાર બાકી હોય તે બાબતે એક કરોડ ચાલીસ લાખની રિકવરી વસૂલાત માટે આજે રાજકોટના પૂર્વ ઝોનના મામલતદારે પચાસ કરોડની કિંમતની અમૂલ ઇન્ડસ્ટ્રીઝની પ્રોપર્ટીને સીલ મારી મિલકતની જપ્તી કરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.
અમૂલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે આશરે ચારસો એક કામદારો જે છે એના પગાર બાકી પડે છે. બાકી પગારના હિસાબે કામદારો નામદાર લેબર કોર્ટમાં કેસ કરી દીધો. નામદાર કોર્ટ દ્વારા, નામદાર લેબર કોર્ટ દ્વારા એમના નાણાં ચૂકવવા માટે હુકમ કરેલો છે અને એ જે આધારે મહેરબાન કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે. લગભગ ચારસો કામદારો છે, મારી પાસે લગભગ સાડી ત્રણસો જેટલા આરઆરસી આવેલા છે અને એક કરોડ ને ચાલીસ લાખ પ્લસ સાત ટકા વ્યાજ સાથે રિકવરી કરવાનો હુકમ થયેલા છે, એટલે એ પ્રમાણે છે.
અને ખાસ કઈ પ્રકારની કાર્યવાહી રહી અને ક્યારથી આપણે નોટિસ પાઠવી હતી સાહેબ?
આશરે પંદર એક દિવસ પહેલાં પણ નોટિસ પાઠવેલી હતી. એકસો બાવનની નોટિસ બી પાઠવેલી છે અને બસોની નોટિસ પણ પાઠવેલી છે કે ભાઈ તમે આ લોકોના નાણાં ચૂકવી આપો બાકીદારને, પણ બાકીદારે કોઈ નાણાં ના ચૂકવાતા આજે અમારે આ સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
નીચે બૂમ કરી નાખો સાહેબ.